જે અસામાજિક તત્વોએ જે હુમલો કર્યો છે એમને અમે વખોડીએ છીએ અને જે ભાભરની અંદર વારંવાર આ લુખ્ખા તત્વો દ્વારા જે હુમલાઓ થતા હોય છે એ હુમલાઓ ન થાય એના માટે અમે સૌ સાથે મળી એ તંત્રને પણ અને આગળ જ્યાં રજૂઆત કરવી પડે ત્યાં રજૂઆત કરી અને આવા તત્વો, લુખ્ખા તત્વોને કોઈ ઊંચે અવાજે કંઈ કરી ના શકે. જે બજારની અંદર શાંતિ ડોળી રહ્યા છે એ શાંતિ ન ડોળાય અને આ લુખ્ખા તત્વોને સીધા કરવા માટે જે પણ કરવું પડે એ તંત્ર દ્વારા હાથમાં કાયદો લીધા સિવાય એમને અમે અત્યારે મૌન રેલી દ્વારા ત્યાં જવાના છીએ અને એમને કહેવાના છીએ કે આ વારંવાર આવું જે ભાભરની અંદર લુખા તત્વો કરી રહ્યા છે એ લુખા તત્વોને સીધા કરવા જોઈએ. જે બીજા પણ અન્ય ધંધાઓ ચાલે છે બે નંબરના, એ પણ ભાભરની અંદર તમામ ધંધાઓ બંધ થવા જોઈએ અને જે પણ આવા ને સપોર્ટ કરી રહ્યા છે એ લોકોને પણ કહેવા માગીએ છીએ કે અમને સપોર્ટ કર્યા સિવાય આ લુખા તત્વોને કાયમી માટે નાબૂદ થાય એવું અમે તંત્ર પાસે માગણી કરી રહ્યા છીએ.
કરવાનું ગઈકાલે જે હાઈવે ઉપર બબલથી ખડોસણ ગામના સાત આઠ માણસો આવ્યા, ઇકો ભરીને તાળિયા લાકડી ધોકા લઈને આવ્યા, જે દરબાર ઉપર હુમલો કર્યો એ વખોડવા લાયક છે. અત્યારે આ ચોથી ત્રીજી ચોથી વખત ભાભરની અંદર હુમલો કરવા આવ્યા છે અને આજે અત્યારે અઢીસો ત્રણસો માણસોનું ટોળું ભાભરની અંદર દુકાનો બંધ કરાવવા ફરે છે. ધારાસભ્ય, સંસદ સભ્ય બધે ભેગા ફરે છે, બળજબરીપૂર્વક ધોકા લઈને વેપારીઓને કે દુકાનો બંધ કરો અને હાઈવે ઉપર જેટલી શાકભાજીની ફૂટની લારીઓ છે એ ઊંધી મારી દીધી છે. એટલે આ અસામાજિક તત્વો એ છે એવું કહેતા હતા કે ભાભરની અંદર અસામાજિક તત્વો છે, ભાભરની અંદર અસામાજિક તત્વો કોઈ નથી. અત્યારે તે સંસદ સભ્ય ધારાસભ્ય ખુદ ભેગા ફરે રહીને આ બધું ધંધો કરાવેલા છે, બરોબર? કે તમે ધંધા બંધ કરો, વેપારીઓને આખી ભાભર બંધ કરાવે છે. હું નગરપાલિકા પ્રમુખ બલુભા બોલું, મારી પાસે અત્યારે આખો ગામના ભેગા થઈને આવ્યા, બધા ધંધાવાળા બધા આવ્યા છે. ધંધો બંધ કરાવીને જે એમને ધંધો કે બંધ કરો ને કે ધોકા પડશે, આ રીતે ખોટું એ લુખા તત્વ એ કરેલા છે. સંસદ સભ્યના ધારાસભ્ય બંને ભેગા છે, આખો સમાજ ત્રણસો અઢીસો ત્રણસો માણસો ભેગા ફરેલા. એટલે મારી એસપી સાહેબને પોલીસ ખાતાને વિનંતી એટલી છે કે તમે આ ભાભરની અંદર જે અનબનાવ ના બને એના માટે હું વિનંતી કરું છું કે તમે આના માટે કાયદેસરની કાર્યવાહી કરો. જે પણ ગુનેગારો એને સજા થવી જોઈએ, અમે કોઈ નાત જાત ભેદભાવ ના હોય. એટલે મારી વિનંતી છે કે આ સરકારને અને એસપી સાહેબને કે આ જે છે કાયદેસરની કાર્યવાહી કરો.